સુખદેવ ગયા એટલે પરીક્ષિતને આશીર્વાદ આપી આપી બધા ઋષિઓ ગયા. એક સમયે ગંગાના કિનારે શ્લોકો સંભળાતા. આજે ગંગાનો કિનારો સુમસાન બન્યો. પરીક્ષિતે પદ્માસન વાળ્યું, અંગૂઠાને જમીન સાથે દબાવી અને બાપ પરીક્ષિતનો આત્મા મન ભગવાન સાથે સ્થિર કર્યું. હવે જોજો બાપ, હવે ખાલી તક્ષક આવશે ને તો પરીક્ષિતના શરીરને ડંખ મારશે. પરીક્ષિત પોગી ગયો, તક્ષક નીકળી ગયો. સાતમા દિવસે રાત્રે એક બ્રાહ્મણ, તક્ષકે બ્રાહ્મણનું રૂપ લીધું. બે બ્રાહ્મણ વાત કરતા. ઓલા બ્રાહ્મણે કીધું કે તક્ષક જો આજ પરીક્ષિતને મારશે તો હું જીવતો કરીશ. તક્ષકને વિશ્વાસ ન આવ્યો એટલે તક્ષકે પેલા બ્રાહ્મણને કીધું કે હું સામેના ઝાડવું બાળી દઉં, તમારામાં તાક આવતો હોય તો એને જીવિત કરો. તક્ષકે ઝાડવું બાળ્યું, ફેણ મારી. બ્રાહ્મણે હાથમાં પાણી લીધું. બીજા બ્રાહ્મણે ગાયત્રી મંત્ર પોતાની જે વિદ્યા હતી બોલી, ઝાડવા ઉપર છાંટ્યું, તે ઝાડવું ફરી ઊભું થઈ ગયું. તક્ષકને લાગ્યું કે આ બ્રાહ્મણ કંઈક કરશે. તક્ષકે બ્રાહ્મણને પૈસા આપ્યા, બ્રાહ્મણ વિદાય થયો. તક્ષક આ બાજુ જન્મેજયે 7 દરવાજા બનાવ્યા, કોઈ અંદર ન આવી શકે ને. તક્ષક તો હું કીડી પણ ન આવી જોઈએ એવી જન્મેજયની આજ્ઞા. કડક ચોકી પેરો બનાવાયો, યજ્ઞ ચાલતો, બ્રાહ્મણોને જવા દેવાના. બ્રાહ્મણો પૂજાપાનો સામાન લઈને જાતા, એમાં એક ફળ હતું, એ ફળમાં તક્ષક કીડાના રૂપે બેસી ગયો. બ્રાહ્મણો અંદર ગયા, એક દરવાજો, 2, 3, 4, 5, 6 અને જ્યાં સાતમા દરવાજે પરીક્ષિત બેઠા હતા, બ્રાહ્મણોએ આ સામાન મૂક્યો. બ્રાહ્મણો પોતાના કામે લાગ્યા. તક્ષકે કીડાના રૂપે જોયું, આજુબાજુમાં કોઈ હતું નહીં, ને કીડામાંથી ભયંકર તક્ષકના રૂપમાં આવ્યો અને પરીક્ષિતનું શરીર જ્યાં બેઠું હતું ત્યાં જોરથી તક્ષકે પરીક્ષિત ઉપર ડંખ માર્યો. પરીક્ષિત બળી અને ભસ્મ થયો, જય જયકાર થયો.